જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી અને અત્યારે આપણે જસદણથી ગોખલાણા, વાંકિયા અને વાંકિયાથી લાલકા અને લાલકા જંગલની માલપા, ચારે બાજુ જંગલ જંગલ એવા વીડ વિસ્તારની માલપા આવેલ આ ગંગેશ્વર મહાદેવની જગ્યાના આપણે દર્શન કરી રહ્યા છીએ. ચારે બાજુ વગડો, બસ વગડો ને વગડો. આમાં નીલગાય, હરણા અને એવા સરસ મજાના આ પ્રકૃતિના ખોળે મહાદેવનું મંદિર એટલે ગંગેશ્વર મહાદેવ અખંડ વીરડી. તો આવો મહાદેવના આપણે દર્શન કરીએ. આ છે ગંગેશ્વર મહાદેવ લાલકા. અત્યારે શિવ મહાપુરાણનું આયોજન કરેલ છે અને પૂજ્ય લક્ષ્મણગીરી બાપુ એ અત્યારે આ જગ્યા સંભાળે છે. લક્ષ્મણગીરી બાપુ ભજનના બહુ શોખીન માણસ, જેને ભજનનો જ આપણે કહીએ ને કે ભજનનો આહાર એમ. ગંગેશ્વર મહાદેવ મંદિર લાલકા. આ છે શિવપુરાણની તૈયારી. સરસ મજાના આ વ્યવસ્થા, ભોજન ભંડાર અને ભોજન ભંડારની માલપા મહેમાનોને સાધુ સંતોના ઉતારા માટેની વ્યવસ્થા. અને આ અહીંયા બહુ ભજન થયેલા છે. સંતવાણીનું ધામ કહી શકાય, જ્યાં અનેકવાર સારા સારા ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો અહીંયા ભજન કરી ગયા છે. લલિતાબેન ઘોડાદરાથી લઈ અને લક્ષ્મણ બારોટથી લઈ પરસોત્તમપુરી બાપુથી લઈ અને દ રામદાસજીથી લઈ અને દરેક નામી કલાકારો આ ગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં બહુ ખૂબ ભજન સંતવાણી કરી છે. કારણ કે ખુદ લક્ષ્મણગીરી બાપુ જે અહીંયા મહંત તરીકે છે એ ભજનના બહુ શોખીન, જેને ભજન સાંભળવું બહુ ગમે એવા મહાદેવ શ્રી ગંગેશ્વર મહાદેવ લાલકા. અહીંયા અજાયબી એ છે કે અહીંયા એક વીરડી છે. વીરડી એટલે ખાડો, ફરતું જંગલ છે અને આ ઊંચાણના ભાગમાં છે. છતાં આ વીરડીની અંદર ગમે એવો દુકાળ પડે તો પણ આમાં કોઈ દિવસ પાણી ખૂટ્યું નથી. બબે ત્રણ વર્ષના દુકાળ હોવા છતાં આ વીરડીની માલપા કોઈ દિવસ પાણી ખૂટ્યું નથી. એવી આ અખંડ વીરડીના આપણે દર્શન કરીએ છીએ. આ વીરડીમાં પાણી ભર્યું છે. આમાં કોઈ દિવસ પાણી ખૂટ્યું જ નથી, એટલે આને અખંડ વીરડી કહે છે. એવી ભગવતી ખોડિયાર બિરાજમાન છે. જય હો ખોડિયાર, ખોડલનું ખોટું નહીં, ખોટાની ખોડલ નહીં, એવા આ ગંગેશ્વર મહાદેવ ના સાનિધ્યની માલપા આજે શિવ મહાપુરાણ. આ છે અમારે તપસી, જેને જસદણ ડુંગરપુર હનુમાનજી મહારાજ અને આ બે જગ્યા ના સેવકો ખૂબ માને એવા અલમસ્તગીરી બાપુ ને આ સરસ મજાનો હોલ બનાવ્યો છે ગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં કથાને માટે ખૂબ સરસ આ સંતોની બેઠક છે, જ્યાં સંતો બિરાજમાન થાય છે. આવેલા સંતો અહીંયા બિરાજે છે. એવી સંતોની સાથે આ હોલ જોઈએ આપણે. શિવ મહાપુરાણ કથા ચાલુ છે અહીંયા. મહેશભાઈ શાસ્ત્રી કથા કરાવી રહ્યા છે. આ જો સરસ મજાનો એવો હોલ છે કે વરસાદ, વાવાઝોડું કાંઈ પણ નડે નહીં, એવો સરસ મજાનો આ કથા હોલ. આ છે વ્યાસપીઠ. વ્યાસપીઠના આપણે દર્શન કરી રહ્યા છીએ. તો આ હતો ગંગેશ્વર મહાદેવ લાલકા પવુભા ગઢવીના. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.